ફાઇનલી મિત્રો આપણે ભરતભાઈની ઘરેથી જમીન પછી ભરતભાઈ કે કાલો તાપી જવું છે અને ગુરુકુળ જવું છે, તો આપણે ગુરુકુળ આવી ગયા છીએ. તો પાછળનો નજારો તમે જોવો છો એ નજારાની અંદર મિત્રો કાંઈ જ ન ઘટે એવો નજારો જોરદાર. ચાલો આગળનું તમને લોકેશન બતાવીએ.
ચપ્પલ ઉતારે.
તો મિત્રો તમે જોવો છો કે ગુરુકુળનો નજારો કેવો છે, જોરદાર, એમ કાંઈ જ ન ઘટે વાલા. કે સુરત સિટી હોય, સુરતી સિટી એવા સુરતી.
ધૂપ બહુ થઈ ને યાર.
આ બાજુ વિનોદભાઈ નાલા જાય છે, ભરતભાઈ, એટલે અમારે ભરતભાઈ સોરી દિનેશભાઈ અમારા કાતરિયા. આમ જો ઓહો હોય નજારો પણ, આમ જો તમે નજારામાં મિત્ર નજારામાં કઈ ઘટે નહીં, કે નજારામાં કઈ ઘટે જ નહીં વાલા.
આવો ભાઈ કીધું ગાંડી સાહેબ નથી.
કોણ તો આમ જુઓ તમે પાણી પાણીનો બધા ફુવારા મિત્ર થાય છે ગાર્ડનની જેમ મિત્રો. એ નજારાની અંદર કાંઈ જ ન ઘટે, ઠંડુ ઠંડુ વાતાવરણ જોરદાર છે મિત્ર. બરોબર, જો અમારે દિનેશભાઈ લાવ્યા છે અમને ફરવા માટે.
હા, ગુરુકુલની વિઝિટ કરો.
હા યો
સ્વામિનારાયણ ગુરુકુલ, વેર રોડ, સુરત.
હા,
એકવાર ગુરુકુલની મુલાકાત કરવી અને આનંદમય અહીંયા વાતાવરણ છે અને ભગવાનના દર્શન પણ થાય છે.
જોરદાર વાતાવરણ સો ટકા મિત્ર. હાલો તમને દર્શન પણ કરાવું, ચાલો. તો મિત્ર જો દર્શન કરી લો બધા. ચાલો સોરી લાઈવમાં પણ બહારનો નજારો દેવો છો મિત્ર, કાંઈ ના ઘટે. નીલકંઠ વાણી આમ જોવો, આ હા હા. ચાલો આગળ મળી જાવ વ્લોગમાં મિત્ર. તો મિત્રો ગુરુકુળની મોજની અંદર તો મિત્રો કાંઈ ઘટતું જ નથી. અમારે આવા મિત્ર જીગરજાન કે જે દિનેશભાઈ કાતરિયા, એની અંદર પણ મિત્રો કાંઈ ઘટતું નથી. કેમ કે જેટલું કહું એટલું મિત્ર ઓછું છે મિત્ર, કેમ કે અમારા કલેજા છે યાર. આ તો બધું યુટ્યુબ ફેમિલી, તો એની જેમ ઘર ફેમિલી બની આવી આવી ગયા છે ગુરુકુળની અંદર મિત્ર, કે સુરત સિટીની અંદર મિત્ર આવી ગયા છે. તો ચાલો તો વિનોદભાઈ જો ઓલી બાજુ આવી ગયા છે, બરોબર. જેટલું કહીએ એટલું ઓછું છે, અગાઉ પણ કીધું છે. તો ખાસ મિત્રો વિડીયો પૂરો જોજો, આગળનો તમને બધો નજારો બતાવતો રહીશ મિત્ર.
કોમેન્ટમાં કહેજો તમને ગુરુકુલની વિઝિટ કેવી લાગી.
હા બરોબર, ચાલો આગળ નજારો બતાવી, ચાલો મળીએ. હા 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 મિત્ર, આ નજારો મારા વાલા, હે આ નજારામાં શું ઘટે છે આમ તો જુઓ,
રનિંગ જ રાખો ચાલો.
બરોબર. કે આ નજારાની અંદર કાંઈ જ ન ઘટે ને વાલા. આમ જુઓ, સ્વામિનારાયણનું મિત્ર છે, ગુરુકુળ છે સ્વામિનારાયણ.
હનુમાનજી મહારાજની મૂર્તિ ફર્સ્ટ ક્લાસ.
નીલકંઠ વર્ણિના દર્શન કરાવો.
હા હા, દાદાના દર્શન કરો, દાદાના. જો દાદા જેને દેખાતા નહીં કોમેન્ટ કરજો અને દર્શન કરજો ખાસ હો.
નીલકંઠ વર્ણિના દર્શન કરાવો.
બરોબર, કે નીલકંઠ વર્ણીના પણ દર્શન કરાવું તમને. ચાલો જો મિત્ર, આમ જો અંદર આમ જુઓ તમે, આ બધું બાગ બગીચાનું મિત્ર કોતર કામ કરેલું.
સામે હનુમાનજી મહારાજનું મંદિર છે, ગૌશાળા છે.
હા, ગૌશાળા પણ છે અહીંયા, બરોબર. હમણાં ગૌશાળા એવું લાગે એક મિનિટ આટો મારી આવશું કદાચ. આમ જુઓ તમારું કોતર કામ કરેલું મિત્ર, આમ જુઓ તો ખરા મહેંદીનું, ઓહો હો.
આ બધું જોવા જોવા લાયકમાં એમ થાય કે અહીંયા અહીંયા રહેવું એમ થાય છે મિત્રો, પણ હવે શું કરીએ કયો. સામે પણ મંદિર છે, હનુમાનજીનું મંદિર છે, બરોબર.
હા, હનુમાનજી મહારાજ.
નજારો મિત્ર જોરદાર છે, કાંઈ ન ઘટે એવો નજારો છે, બરોબર. આ સીતારામજીના મિત્ર, હા,
આખું કળશ, આ કળશ છે ને, કળશની અંદર મંદિર છે.
કળશની અંદર મિત્રો આખું મંદિર છે. તો તમને મિત્ર સીતારામજીના, રામ આપણા કે રામ લક્ષ્મણના અને સીતાજીના પણ દર્શન કરાવીએ મિત્ર ખાસ. જુઓ, કાંઈ જ ન ઘટે મિત્રો એવો નજારો છે જોરદાર. અને આ બાજુ પાણીના ફુવારા છૂટતા હોય અને મિત્ર કેવો નજારો, ઠંડીનો વાતાવરણ કેવું હોય કે, અને પબ્લિક પણ મિત્ર જોરદાર છે, જુઓ ખાસ એમ કાંઈ જ ન ઘટે. ચાલો મિત્ર ખાસ પૂરો વ્લોગ જોજો, મળીએ છીએ આગળ. હર હર મહાદેવ.
અમારા વિનોદભાઈ શિયાળ અને હરેશભાઈ જાદવ જેવા ગૌરક્ષકવાળા એ આપણે સુરતની વિઝિટ કરવા આવ્યા છે, તો એમને હું સ્વામિનારાયણ ગુરુકુલ ફરવા લઈને આવ્યો છું અને એટલો બધો આનંદમય વાતાવરણ છે કે એની વાત ના પૂછો. અને તમે બ્લોગ જોજો અને બ્લોગની અંદર કહેજો કે તમને ગુરુકુલ કેવું લાગ્યું અને કોમેન્ટ કરજો. તો ચાલો મિત્રો, ગુરુકુલની વિઝિટ કરીએ.
તો ફાઇનલી મિત્રો કાંઈ નજારાની અંદર તો મિત્ર કાંઈ ઘટતું નથી. તમે જોવો છો નજારો કેવો છે મિત્ર, કે આ તો મિત્ર ગુરુકુળ સ્વામિનારાયણ ભગવાનની જગ્યા કહેવાય મારા વાલા.
હા, સમજ્યા લાવો, સમજ્યા.
અને સો ટકા એક વખત સુરતની અંદર આવો ને તો સો ટકા એક વખત વિઝિટ કરજો મારા વાલા. આપણે કયા એરિયામાં આવ્યું છે ભરતભાઈ જરાક કહેજો ને.
આ સ્વામિનારાયણ ગુરુકુલ વેર રોડ સુરત, જે આપણે કતારગામથી વરિયાવ બ્રિજ પર જઈએ તો વચ્ચે આવે છે. પહેલા નાની વેડ આવે છે, નાની વેડની આગળ મોટી વેડ આવે, એ બેયને વચ્ચે સ્વામિનારાયણ ગુરુકુલ આવેલું છે. અહીંયા સ્વામિનારાયણ છાત્રાલય છે, સ્વામિનારાયણ ગુરુકુલ છે અને આખી સ્કૂલ છે. અને બધા જ માણસો ગુજરાતભરના ગણો, ભારત દેશના ગણો તો આ ગુરુકુલની વિઝિટ કરેલી છે. તો તમે પણ વિડીયાની અંદર ગુરુકુલની વિઝિટ કરજો અને જણાવજો કે ગુરુકુલની વિઝિટ તમને કેવી લાગી અને કોમેન્ટ કરજો.
બહારનો નજારો મિત્ર એક વખત બતાવી દઈએ તમને. ચાલો તો એક વખત વિનોદભાઈ ફરતા મોબાઈલ બહારનો નજારો બતાવી દો મસ્ત એવો. જુઓ કે કાંઈ ન ઘટે મિત્ર. આમ જો આ નજારો જોતો જાઓ કે આપણો સોમનાથના શિખર વાળો મહાદેવ, સોમનાથ સોમનાથના શિખર વાળો મહાદેવ પણ અહીં મિત્રો બીજા બિરાજમાન છે અને આપણા દાદા પણ જો સામે બેઠા છે. ચાલો એક વખત સો ટકા કોમેન્ટ કરી નાખજો બધા.
અમારા હરેશભાઈ જાદવની ચેનલ સબસ્ક્રાઇબ કરજો બધા મિત્રો, સાથ સપોર્ટ આપજો અને વિડીયો જોજો.
Thank you ભરત ભલા દિનેશભાઈ.
દિનેશ,
જોરદાર નજારો છે મિત્ર, કાંઈ જ ન ઘટે વાલા. જુઓ.
હવે અંદર વિઝિટ કરો, બહુ મસ્ત
હા.
મંદિર છે અંદર જ બહુ.